વડોદરાના સુરસાગર તળાવમાં નવી રબર બોટનું પરીક્ષણ, ચોમાસા માટે તંત્ર સજ્જ. વડોદરાના સુરસાગર તળાવમાં ચોમાસાની તૈયારી રૂપે નવી રબર બોટનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. કમિશનર અરુણ મહેશ બાબુ અને ફાયર સ્ટાફ પરીક્ષણ સમયે હાજર રહ્યા હતા. બોટની ક્ષમતા અને આપત્તિ સમયે ઉપયોગિતા અંગે માહિતી અપાઈ હતી. ફાયર વિભાગ તકેદારી અને કામગીરીની તૈયારીમાં વધારો કરી રહ્યો છે. ચોમાસા દરમિયાન કોઈ પણ ઘટના માટે તંત્ર સજ્જ રહે તે મુખ્ય હેતુ છે.
અ, આજે વડોદરા અ, મહાનગરપાલિકા દ્વારા અ, અમે ડિઝાસ્ટર રેડીનેસ અને પ્રિપેર્ડનેસ બાબતમાં બોટ્સ ડિપ્લોયમેન્ટ્સ, બોટ્સની કન્ડિશન્સ અને આપણા તમામ મશીનરી ઇક્વિપમેન્ટનું તૈયારી કેવું છે એ નિગરા એ અ, નિરીક્ષણ કરવા માટે અમે નક્કી કર્યું હતું. અ, અહીંયા લોકલમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ અને ફાયરના ટીમ દ્વારા એની આયોજન કરવામાં આવી છે. અ, એટલે આજે આપણે ચોવીસ બોટ્સનું ટેસ્ટિંગની પહેલા તબક્કામાં આઠ બોટ્સની આજે ટેસ્ટિંગ કરી છે. અ, આવનારા દિવસોમાં we are getting more supplies and services from S D R F અને એનડીઆરએફ, પણ નવું બોટ્સનું પણ અમે પ્લેસમેન્ટ કરી છે. આ સિવાય general equipment, garden equipment, cutting equipment બધા વીએફએસની ટીમ દ્વારા અને ડેપ્યુટી કમિશનરના નિગરાનીમાં અત્યારે આ કામ ચાલી રહ્યા છે. અ, આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં જ્યારે ચોમાસા આવે, પબ્લિકનું તકલીફ ના પડે અને તકલીફ પડે તો એને જે- જ- જેટલી ઝડપી એને દૂર કરવા માટે અને કામગીરી આગળ વધવા માટે કરીશું, પ્રયત્ન કરીશું. અને ક્યુઆરટીનું ઓર્ડર્સ પણ કર્યું છે, ક્વિક રિએક્શન ટીમ, જેથી કરીને કોઈ પણ રોડ્સમાં બ્લોકેજીસ થાય એને પહોંચી વળવા માટે અને અ, જનતાને અ, સુવિધા અસુવિધા ના થાય એ બાબતનું કામગીરી કરવા માટે વીએમસી દ્વારા આ પગલાઓ લેવામાં આવી રહ્યા છે.